કાકરાપારમાં પીએમના બંદોબસ્તમાંથી સુરત પરત ફરી રહેલા પોલીસ કોન્સ્ટેબલનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. બાઇક લઈને આવી રહેલા કોન્સ્ટેબલને અજાણ્યા વાહનને ટક્કર મારતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જેથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે હતા, જેને લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, જેમાં કાકરાપાર અણુમથક ખાતે પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દક્ષિણ ગુજરાતના અલગ અલગ પોલીસ મથકમાંથી પોલીસ જવાનોને બોલાવાયા હતા, જેમાં સુરતથી પણ પોલીસ જવાનો બંદોબસ્તમાં ગયા હતા. પીએમ નરેન્દ્ર મોદીના બંદોબસ્તમાંથી પરત ફરી રહેલા પોલીસ કોન્સ્ટેબલને અકસ્માત નડ્યો હતો, જેમાં કોન્સ્ટેબલનું મોત થયું હતું. આ પોલીસ કોન્સ્ટેબલ સુરત પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતો હતો. તાપી જિલ્લાના કાકરાપારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો, જ્યાંથી તે બાઇક પર પરત ફરી રહ્યો હતો, ત્યારે અજાણ્યા વાહનને અડફેટે મોત નીપજ્યું હતું. પોલીસ કોન્સ્ટેબલ સેતુર ચૌધરી કાકરાપારમાં બંદોબસ્તમાં ગયા હતા. બંદોબસ્ત પૂર્ણ થયા બાદ સેતુલ બાઇક પર સુરત ખાતે આવી રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી પોલીસ કર્મચારી સેતુલને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક લવાયેલા સેતુલની ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પોલીસ કોન્સ્ટેબલ સેતુલની મોતને લઈ પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.
મારું નામ અર્જુનભાઈ ઈશ્વરભાઈ ચૌધરી.
ક્યાં રહેવાનું?
મારે તો હું અહીંયા ડિંડોલી જ રહું છું ને, રિટાયર જમાદાર છું.
અ, શું ઘટના બની?
આ મારો ભાઈનો આ ભાઈનો છોકરો છે, એ કંઈ બંદોબસ્તમાં ગયેલો કાકરાપાર, ત્યાંથી પરત આવતા અકસ્માત કંઈ થયો એટલું જાણવા મળ્યું છે મને, બીજું કંઈ ખબર નથી.
અ, કેટલી ઉંમર હતી?
ઉંમર ઓગણત્રીસ.
અ, કઈ રીતે અકસ્માત એવું કઈ જાણકારી ખરી તમને?
જાણકારી કંઈ નથી જાણકારી. હું તો અહીંયા સુરત જ રહું છું, એ ખબર પડી એટલે આવ્યા અહીંયા.
કઈ જગ્યા ઉપર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા?
અકસ્માત
એ અહીંયા હેડક્વાર્ટર હેડક્વાર્ટર ફરજ બજાવતા હતા. ત્યાંથી બંદોબસ્તમાં ગયેલા ત્યાંથી પર
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં એના મા બાપ છે ને બેન છે,
તમે શું થાવ?
એના હું મોટા પપ્પા થાઉં.
Bureau report, S twenty four news, Surat.